હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. હવે ઉનાળાની સિઝન આવી ગઈ છે, તો રોજ રોજ શેના શાક કરવા તેનું તમારે ચિંતા હોય તો આજે આપણે ટિફિનમાં પૂરાય અથવા સાંજે પરોઠા સાથે ખવાય એવું દમાલું લઈને આવ્યા છે. બધા છોકરાઓને ભાવે એવું શાક આજે આપણે બનાવીશું. દમાલું બનાવવા માટે આપણે લીલું લસણ, તેલ અને ધાણા, ચારથી પાંચ નંગ કાંદા, લીંબુ, નાની સાઈઝનો આદુનો ટુકડો, છ સાત લસણની કળી, ચાર પાંચ નંગ નાની સાઈઝના બટેકા અને ત્રણ નંગ ટમેટાં લેશું. હવે આપણે પહેલાં બટેકાને આપણે બાફી લેશું. તો આપણે પહેલાં ગેસ ઓન કરીશું ને કુકરમાં આપણે એક ગ્લાસ પાણી મૂકીશું. હવે તેમાં આપણે એક ચમચી મીઠું નાખીશું. હવે આપણે નાની સાઈઝના ત્રણથી ચાર બટેકા તેમાં મૂકીશું અને કુકરને પેક કરી આપણે બે વિસલ વગાડીશું. આપણે બટેકા બફાય ત્યાં સુધીમાં આપણે કાંદા અને ટમેટાની ગ્રેવી કરી લેશું. આપણે પહેલાં કાંદાને આપણે કટ કરીશું. કાંદા આપણે કટ થઈ ગયા છે. હવે આપણે ટમેટાના પીસ કરીશું. પીસ આપણે નાના નાના કરીશું, જેથી આપણી ગ્રેવી એકદમ સરસ બને. ટમેટાં અને કાંદાની ગ્રેવી કરતાં પહેલાં આપણે એક નોનસ્ટિકની તવી લેશું અને ગેસ ઓન કરીશું. આપણી ગ્રેવી તૈયાર થાય ત્યાં સુધીનું તેલ ગરમ થઈ જાય તો આપણે એક બાઉલ તેલ લેશું. હવે આપણે મિક્સર જાર લેશું અને તેમાં કાંદાની ગ્રેવી કરીશું. આ બાજુ આપણા બટેકા બફાઈ ગયા છે, જેથી આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે કાંદાની ગ્રેવી થઈ ગઈ છે, તેને આપણે એક તપેલીમાં કાઢી લેશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં એક ચપટી જીરું નાખીશું, અડધી ચમચી હિંગ નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું અને અડધી ચમચી ગરમ મસાલો નાખીશું. પછી આપણે તેમાં કાંદાની ગ્રેવી નાખીશું ને તેને બરાબર આપણે મિક્સ કરીશું. કાંદાની ગ્રેવી પાંચ મિનિટ સુધી સતરાય ત્યાં સુધીમાં આપણે ટમેટાની ગ્રેવી કરી લઈએ. ટમેટાની ગ્રેવી સાથે છથી સાત નંગ લસણ અને એક ટુકડો આદુનો આપણે નાખીશું. કાંદાની ગ્રેવીને આપણે વચ્ચે વચ્ચે હલાવશું કે જેથી તે નીચે બેસી ન જાય. આપણે ટમેટાની ગ્રેવીને આપણે એક તપેલીમાં કાઢી લઈશું.
હવે આપણી કાંદાની ગ્રેવી એકદમ બ્રાઉન કલરની થઈ ગઈ છે. કાંદાની ગ્રેવીને આપણે બ્રાઉન કલરની થઈ ત્યાં સુધી તેને રહેવા દેવાની કે જેથી કરીને આપણે શાકમાં પાણી છૂટું ન પડે. પછી તેમાં આપણે ટમેટાની ગ્રેવી નાખીશું અને તેને આપણે બરાબર મિક્સ કરી દઈશું. હવે કુકરમાં આપણા બટેકા બફાઈ ગયા છે, તેને આપણે કાઢીને સાલ ઉતારીને આપણે રેડી કરીશું. ટમેટાની ગ્રેવીને આપણે છથી સાત મિનિટ સુધી તેને સાતરવા દઈશું. હવે આપણે બટેકા ફોલીને રેડી રાખ્યા છે. જો તમારા બટેકા મોટા હોય તો તેના નાના નાના પીસ કરી લેવા અને જો નાની બટેકી હોય તો આખી જ રહેવા દેવી. હવે તેમાં આપણે બેથી ત્રણ ચમચી દહીં નાખીને આપણે મિક્સ કરીને બે મિનિટ રહેવા દેશું. હવે આપણી ગ્રેવીમાં એકદમ તેલ છૂટું પડી ગયું છે, તો આપણે હવે તેમાં આપણે દમાલુનો મસાલો એક ટેબલ સ્પૂન નાખીશું. તે મસાલો તમને બેકરીમાંથી આસાનીથી મળી જશે. પછી તેમાં આપણે દહીંમાં પલાળેલી બટેકી તેમાં નાખીશું. હવે તેને આપણે બરાબર મિક્સ કરીશું અને આપણે આને બે ત્રણ મિનિટ સતત તેને હલાવતા રહીશું કે જેથી કરીને દહીંમાં રહેલું પાણી તે બળી જાય. હવે આપણે ગેસ બંધ કરીશું ને તેમાં આપણે લીલું લસણ અને ધાણા નાખીને આપણે બરાબર મિક્સ કરી લેશું. હવે આપણું દમાલું તૈયાર છે. સ્વાદમાં એકદમ મસ્ત છે. તેને એક આપણે બાઉલમાં કાઢી લેશું ને ઉપર આપણે ધાણા નાખીશું. મિત્રો, કેવી લાગી તમને આ recipe? જો સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને ઘરે તમે જરૂર ટ્રાય કરજો અને લાઈક કરો, subscribe કરો અને વધુમાં વધુ શેર કરો. ફરી મળીશું નવી recipe સાથે.